વાગરા તાલુકાના વહીયાલ ગામેથી જુગારનો ગણપાત્ર કેસ શોધી કાઢતી વાગરા પોલીસ. વડોદરા રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી સંદીપસિંહ તથા ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક શ્રી અક્ષયરાજસિંહ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડોક્ટર એ જે સિસરાવ, જંબુસર વિભાગ, જંબુસર નાઓના તરફથી જિલ્લામાં પ્રોહિબિશન, જુગાર જેવી અસામાજિક પ્રવૃત્તિ ચલાવતા ઇસમો વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવા સૂચના આપેલ, જે અનુસંધાને police inspector Shri S D Phultariya, Vagra police station નાઓના માર્ગદર્શન હેઠળ વાગરા પોલીસ સ્ટેશનના માણસો પખાજણ ઓપી વિસ્તારમાં પેટ્રોલિંગમાં નીકળેલ હતા. તે દરમિયાન મળેલ બાતમી આધારે વાહિયાલ ગામ તળાવની પાળ પાસે આવેલ બાવળની ઝાડીમાં પત્તાપાના વડે હાર જીતનો જુગાર રમતા ચાર ઇસમોને ઝડપી પાડી તેઓ વિરુદ્ધ જુગાર ધારા કલમ બાર મુજબનો ગુનો દાખલ કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.